હાલો હાલો, હાલ રાખવું જોઈએ કે મેળ આવી જાય. સોરીના તમારે એક એક સોરીના જબલાના દોઢસો દોઢસો રૂપિયા આવી ગયા હોય તો તો કામ થઈ જાય ને. તો પંદર તરી પિસ્તાલીસ, પંદરસો સાઠ, છસો રૂપિયા અને સાતસો રૂપિયા બીજા. વાહ ક્યાં બાત હે, તો તો હરખાઈ જાય હો. બાકી એ જોઈએ છીએ કાલના દિવસમાં શું ભાવ આવે. હું કે હવે આપણે મારા વાલા અહીંયા મગર જોવા નહીં મળે, એનું કારણ છે કારણ કે પાણી સુકાઈ ગયું છે. એટલે હવે મગર પાણી સિવાય તો રહી ન શકે, કારણ કે જીવ રહ્યા મુરી પાણીના. એટલે હવે મગર છે આપણને કસર ઘાણ કાલનું તાજું. તો કે કૂતરા આવતા હોય ક્યારેક ક્યારેક, દીપડા તો રાતે દેખાય, અટાણે તો ન દેખાય. એટલે જ આ બધું ખૂંદેલું છે, તાજું જ ખૂંદેલું છે, એટલે કલાક દોઢ કલાક પહેલાંનું. આ બધી ભૂંડણા પગ દઈ અને રગડપાટ કર્યો છે કે ભીનું છે એટલે ભીનામાંથી ખૂંદી ન જ આગળ ગયા છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે જો સિઝનની વાત કરીએ તો તમને જોઈ શકો છો અટાણે જે ટાઢો ટાઢો જે પવન વાય છે, ગજબ એમ મજા આવે એવું છે, કારણ કે શિયાળાની ઋતુની હવે શરૂઆત થઈ ગઈ છે અને ઠામુકી ટાઈટ પડી આપણે દેશી ભાષામાં કહીએ તો, કારણ કે વાતાવરણ અટાણે એવું છે. અને વાવેતરમાં જો ઘઉં ને આ તે બધું હવે પિયત વધી જાય એટલે ટાઈટ ફૂલે ફૂલ વધી જાય. જોઈ શકો અમારી પાછળ તમે બધી જગ્યાએ અત્યારે વાવેતરની ફૂલ સિઝન છે એ છે. અને અત્યારે આમ તો ગણીએ તો મોસ્ટ ઓફ જગ્યાએ નેવું ટકા વાવેતર છે એ આ હોરઠ પંથકમાં થઈ ગયા છે. પછી આગળ જતા ઘેડમાં ને બધી જ્યાં જેવું હોય એવું એ આપણને નથી ખબર, પણ આનીકરના વિસ્તારની વાત કરીએ તો એંસી ટકાથી પંચ્યાસી નેવું ટકા લગન વાવેતર થઈ ગયા છે અને આપણે થઈ ગયું વાવેતર. હવે જોઈએ છીએ આજના દિવસમાં કે, કારણ કે કાલ તો નાની નાની હુયું કાઢતી હતી, ઉગતા હતા ઘઉં. હવે આજના દિવસમાં અને એક જગ્યાએ એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ઘઉં ઉગે તે કેટલા પાંદડે હોય, તો કોકે બે ને કોકે ત્રણ, પણ ખરેખર ઘઉં એક જ પાંદડે ઉગે. હાવ નાની નાની હુયું કાઢે, એ હુયું આપણે આજ જોવું લગભગ આજના દિવસમાં હે એ દેખાય પારો પારો ઘઉં. તો બપોર પછી વાડી રાખું ને આપણે જોવું કે હુયું કાઢે ઘઉં. તો હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની, અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ જેથી તમને જાણવા મળશે કાંઈક ના કંઈક ખેતીવાડી વિશે નવું નવું. તો હાલો હાલીએ હવે, કારણ કે ઠંડીનો ચમકારો વધારે છે, બહુ પવન ખાવું તો એક તો શરદી ઉધરસ ને એવું બધું છે એટલે ખોટું વધી જાય. એ પેલા હાલીએ હવે નીચે, કારણ કે આજ પવન છે બહુ મસ્ત મજાનો, જો કે મજા આવે ઠંડીનો પહેલો સિઝનનો આવો ટાઢો પવન છે એ આવ્યો છે. અને તડકો અટાણમાં હવે શિયાળાનો તડકો છે, બહુ મજા આવે ઝીણો ઝીણો. હાલો ઘડી તડકે બેસીએ.
તો આ બધા અટાણ કેમ આજ નવરા બેસી ગયા, શું છે? હા, અને રાચી અપા કેવી રાચી આપા? સોરી સોરીના તમારે એક એક સોરીના જબલાના દોઢસો દોઢસો રૂપિયા આવી ગયા હોય તો તો કામ થઈ જાય ને. તો પંદર તરી પિસ્તાલીસ, પંદરસો સાઠ, છસો રૂપિયા અને સાતસો રૂપિયા બીજા. વાહ ક્યાં બાત હે, તો તો હરખાઈ જાય હો. બાકી <laughs> જોઈએ છીએ કાલના દિવસમાં શું ભાવ આવે. હું એકલી તો છે માર્કેટમાં, કાલ જાય તો જાય, નકર રમદી. વાહ, તો હાબુન પેટી આવી ગામમાંથી, હું વાત છે. હાલો, ચા પાણી પીવાઈ ગયા માં? જવાનું તો છે કાલ, પણ નક્કી ન હોય, જાવ તો જાવ. હા હા, હાબુન પેટી આવી ગઈ છે. इसे कहते हैं कड़वे कड़वे कारेले। अक्सर ये जमीन पे इसका छोड़ है वो जो उगता है। તો આમાં તમે જોઈ શકો છો મારા વાલા, કારેલા થાય ને પછી આમાં આવા ઈ શું થતા હશે ટોપકા ટોપકા જોઈ લો, ખબર નથી.
પાટલી તમે આ ઘઉં છે ને
એટલે આ એના કારેલાનો છોડવો અહીંયા જ છે, ભેગે ભેગો કારેલાનો છોડવો.
ઊંડા ગયા ને એટલે એક દી મોડા તો દેખાય, પણ એક ખરો આમાં દાણો એક ઓલો ન થાય, નીચે દાણો થતો ન થાય.
તો આ હે ને કારેલાનો છોડવો, પાંદડા આવ્યા હોય ને નોખા નોખા, અને પાછા એના ફળ આવા થાય. ફળ એટલે શાકભાજી, કારેલા ટૂંકમાં મીન્સ. હા, તો આવા જોઈ શકો તમે કેવા કારેલા થઈ, જો બહુ મોટા મોટા થાય, પણ આપણે પાસે ઝીણકા ઝીણકા જ છે. તો એ પારે આવ્યા હતા દોસ્તો, દુઃખ સાથે મને એ વાત જણાવતા છે એ દુઃખ થાય છે, કારણ કે હવે આપણે મારા વાલા અહીંયા મગર જવા નહીં મળે. એનું કારણ છે કારણ કે પાણી સુકાઈ ગયું છે, એટલે હવે મગર પાણી સિવાય તો રહી ન શકે, કારણ કે જીવ રહ્યા મુરી પાણીના. એટલે હવે મગર છે આપણને લગભગ છે આ વર્ષ પૂરતી તો જોવા નહીં મળે. આવતા વર્ષ જોઈએ પાણી આવે સેલામાં, પછી પાછી મગરું આવે તણાઈ, ને પછી અહીં ક્યાંક રહે ને પછી આ તાપરા ઉપર બેહે ને આપણે જોઈએ એ પાછી. જો કે આગળના વિડીયોમાં જે લોકો નવા હશે એ જોઈ આવજો, આગળ વિડીયોમાં મગર હતી, જો કે અહીંયા પણ આ ટાપુ પાસે પણ બેહતી અને એક વાં બેહતી, ટોટલ બે મગર હતી. પણ હવે આગળ જતા હજી તપાસ કરવી છે તો હોય ન હોય ખબર નથી, કારણ કે આની કરતાં આ ભાગ બધો પાણીનો સુકાઈ ગયો, એટલે આ ભાગમાં તો હવે મગર જોવા મળશે જ નહીં. એનું કારણ છે પાણી વગર તો ન રહી માછલા જીવ, આ તે પાણી અટલ લગન ભર્યું હતું હમથડે હમથડ, તો મગર રહેતી ને બીતી અને બેહતી ને એવું બધું કરતી. હાલો જઈએ આગળ હાલીએ. તો દેખાય તમને આ ઝાડુ, આનું કંઈક નામ છે યાર, મને યાદ નથી, તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, કારણ કે આ ઝાડુ છે જો આ શિયાળા ઋતુ દરમિયાન એવડું પીળું પીળું દેખાય, જાણે હુનાનું ઝાડુ હોય એવું દેખાય. પણ અચાનક આવી ગયો તો વરસાદ, જેને કારણે આખી અગાસી ભરાઈ ગઈ છે. જોઈ શકો છો તમે, તો વરસાદ નથી આવી ગયો, ટાંકો સહી હતો એટલે પાણી <coughs> આમ બધે ભરાઈ ગયું હતું, એટલે આખી અગાસી આમ ભરી છે. હાલામાં ક્યાંક આનો ઓલો ગોતી અને ખાલી કરી નાખીએ, નકર આ હેઠે સુવા કૂતરે. તો વરસાદ નથી આવ્યો, પણ અહીંથી આ પાણી છે ને અહીંથી નીકળ્યું હતું. અને તમે જોઈ શકો બધી બાજુ હવે વાવેતર વાવેતર ફૂલે ફૂલ રમઝટ. હવે શિયાળો ફૂલે ફૂલ એ બટાણથી ટાઈટ લાગવા માંડી છે. જોકે આ પાણી કાઢવાનો કંઈક નિકાલની વ્યવસ્થા કરીએ મારા વાલા. તો બહુ બધું પાણી ભરાઈ ગયું છે, આખે આખું લગભગ અડધી અગાસી ભરાઈ ગયા. હમણાં આ ટાંકાનું ભર્યું છે, ટાંકો તાકો ભરાઈ ગયો. તો હવે બધી વાવેતર છે, જો કેમ ઘઉં ઉગ્યા. બાકી આ કેટલી આના કંઈક કહેવાય છે, જો કેટલી ગણીએ, એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બાર આયરનો ક્યારો થાય. તો બધા ઘઉં અલગ અલગ પ્રકારના હોય, કોઈ પાટલી ના હોય, કોઈ નવ વાયરના હોય, કોઈ સત્તર વાયરના હોય, બધે અલગ અલગ ઘઉં આવે. આપણે તો કંઈક નવ વાયરના વાવ્યા છે, હજી ઉગ્યા નથી. પારવા પારવા હજી દેખાય છે, હજી સૂકું ફૂટે છે હજી ઝીણી ઝીણી, કારણ કે આપણે તો હજી હમણાં વાવેતર કર્યું ને મારા વાલા, તો ક્યાંથી ઉગ્યા હોય મારા વાલા. આ ઓલા બીજો રાખે કહેવાય, પથરીનો રોગ હોય ને એના માટે કાંઈ આવે. હમણાં જો પાકી ગયા પણ બહુ પાક્યા હો. આમાં એકલા બીજો રાત છે. આ ઝાડવું છે ને ગોઈતા ગયું નથી જડતું, અને એમાં આ ગુલમોહર છે સેટ, એનું થડ સેટ વાં છે અને એ પૂગી ગયું છે અહીંયા. અને એમાં એનું પાંદડું તમે જોવો ને તો નકરું પાંદ પાંદો, ગણું ગણાય નહીં, લાખો મોઢે પાંદડા છે આમાં. આ ઝીણું ઝીણું જે પાંદ હોય ને આપણે આ ગણીએ, જો આમ જોઈ લ્યો કે એટલું પાંદ છે આમાં થાય છે, વિચાર તો કરો, ગજબ હો. બાકી તો હાલો ઘડીક બગીચા ઢારા જાય, કારણ કે હવે અગાસી ઉપર ઘડીક આટા મારી લીધા છે ને ઘડીક મોજ મજા થઈ ગઈ છે. હવે ઠંડીનું વાતાવરણ છે એટલે અટાણથી ટાઈટ લાગવા માંડી છે. તો હવે આ બીજોરા ને બધું આપણે <clears throat> જોતા પૂરતા લઈ લીધા છે, એક બે કામ જોતા હતા એટલે. અને હવે હું નીકળ ઘડીક બગીચા ઢારા હાલીએ, ત્યાં ટ્રેક્ટર હાલે છે એવું છે, તો જઈએ, જો વેતાય છે તો જોઈ આવી. હાલો કસરવીને ડાયરેક્ટ એમણે નાખી દો, થોડી થોડી બે બધું નાખી દો એટલે ઘણી ખાલી ખાલી એમણે ઢગલો થઈ જાય, રેડી ધાર ઉતરી જાય. આ દબાઈ ગયેલ છે કા લે, આ મીંદડી કે થઈ પાછી કાલની જેમ આજ ભાઈ ભરો ભરો, પછી આમાં બાંધીને મોકલજો ફાટ, નકર પૂગશે નહીં. આ અધેર એટલું છે ને, ઉગાડું કેમ બહુ બધું હે ને ઢગલો થયો છે, બાંધ્યો. હાલો હાલો, ખ્યાલ રાખવું જોઈએ કે એને મેળ આવી જાય. બહુ બધા ઉપર હો ભાઈ, લગભગ દહક ફૂટ તો હશે ઉપર એવું દેખાય છે મિનિમમ, કારણ કે એથી એટલું જ એટલું છે બધું આ. તો ઢગલા ઉપર મજા મજા. હાલો ભારી છોડાવીએ છીએ બે ચાર, કારણ કે અહીં નાખવાનું છે, પછી ઓલું કરવું હોય તો વાંધો ન આવે. ભરો એકાદી બે ભરો. હાલો તો આ બધો ઇલાકો છે જ આ આમાં ક્યારેક ક્યારેક રાતે દીપડા ને ભૂંડડા ને બધું આટા મારતું હોય મારા વાલા. તો તમને હું દેખાડું, આમાં હે ને ભૂંડડાના જો ક્યાંક ક્યાંક ખગડે છે. આ બધું છે એનું કસરઘાણ કાલનું તાજું. જો કે કૂતરા આવતા હોય ક્યારેક ક્યારેક, દીપડા તો રાતે દેખાય, અટાણે તો ન દેખાય. એટલે જ આ બધું ખૂંદેલું છે, તાજું જ ખૂંદેલું છે, એટલે કલાક દોઢ કલાક પહેલાંનું. એનો અર્થ એવો થાય કે આ સાઈડ ક્યાંક ભૂંડણા આવ્યા છે. જો હજી એક જગ્યાએ તમને દેખાડું ભૂંડણાનું રગડપાટ જાર્યું છે કાયદેસર. આ બધી ભૂંડણા પગ દઈ અને રગડપાટ કર્યો, જો કે ભીનું છે એટલે ભીનામાંથી ખૂંદી ન જ આગળ ગયા છે. તો આપણે ઓલી બાજુ થઈને પછી આમ સીધા બાગમાંથી નીકળી જાય, કારણ કે બગીચામાં અત્યારે બધી જગ્યાએ ભીનું જ છે. તો ભીનામાં હાલવું એટલે મુશ્કેલી ભર્યું કામ. બધું હતું ને કચર ઘાણ જેવું છે, માંડ માંડ હાલી શકાય એવું, તો ધીરે ધીરે હાલ્યા જાય તો પૂગી જાય. તો બધી જગ્યાએ પાણી આવી ગયું છે. હાલો ઓની કરાવીએ, જેથી જો નીકળાઈ જાય તો ભલે, નકર આપણે આમ ફરીને વહી જાય પેલી બાજુ થઈને. બહુ મુશ્કેલી વાળું કામ છે ભાઈ આમાં હાલવું, જો તો ખરા. હેઠ ઓલી બાજુ દેખાય પણ નહીં હલાય લગભગ. આમાં પગ મૂકવું બહુ અઘરું કામ છે મારા વાલા. જોઈ લીધો. તો ભાઈ આપણે આવ્યા હતા અત્યારે બગીચામાં પીછાની શોધમાં, પણ મારા વાલા આમાં કે એવું લાગતું નથી કે પીછા મળે, કારણ કે અટાણે બાગ બગીચામાં બધી જગ્યાએ પાણી કાલનું આકેલું છે, બધી જગ્યાએ ભીનું ભીનું છે અને સુરજ નારાયણ આથમી ગયા, સંધ્યા ટાણું થઈ ગયું એટલે બાગમાં બગીચામાં બહુ રહેવાય નહીં, કારણ કે આપણે ઓલરેડી લાકડી લઈને જ આટા મારી, કારણ કે બાગ બગીચામાં ભાઈ ક્યારેક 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 આમાં જનાવર આવી જતા હોય, દીપડા આવતા હોય, હાવી આવતા હોય, તો કે રાતે જોવા મળતા હોય, પણ આપણે સાંજે તો કોઈ આવ્યા નથી. ઘણીવાર હમણાં ત્રણ ચાર દિવસથી આ નદી કાંઠામાં હાવે જોગતા હોય હાંજે હાંજે, એની વાત જવા દો. તો તમે જોઈ શકો છો અત્યારે બધી જગ્યાએ ગાઢ વન અને એમાં આપણે એકલા આટા મારી છીએ અત્યારે. એટલે અહીંથી થઈને પીછા ગોતવા હતા પણ હવે નથી મળતા, તો અહીંથી પાછા નીકળી જઈએ. અને હજી આમ આ બાજુ તો ખુલ્લું છે તો આગળ વાંધો નહીં, પણ હાવ હાંટાણા તો અંદર જવાય જ નહીં, એમ ગણીએ તોય ને તોય હાલે, કારણ કે ઓલરેડી આમાં જીવજંતુ જનાવર છે, આ બધે ભૂંડડા અને ભૂંડડા હોય એટલે એની વાહે દીપડા આવે ભેગા, દીપડા હોય તો હાવાઈ ભેગા આવે, એટલે એવું બધું હેલા રાખે. હાલો નીકળ આગળ હાલીએ.